શહેરના ખોડીદાસ પરમાર આર્ટ ગેલેરી, સરદારનગર ખાતે આર્ટ એક્ઝિબિશનનો કાર્યક્રમ યોજાયો હતો. આર્ટ એક્ઝિબિશનમાં સ્ટુડન્ટની સાથે સિનિયર આર્ટિસ્ટ પણ જોડાયા હતા અને આ આર્ટ એક્ઝિબિશનને દેવારસીભાઈ પંડ્યા દ્વારા કલ્પના અને પ્રસ્તુતિ અપાઈ હતી. શહેરના ખોડીદાસ પરમાર આર્ટ ગેલેરી, સરદારનગર ખાતે આર્ટ એક્ઝિબિશનનો કાર્યક્રમ યોજાયો હતો. આર્ટ એક્ઝિબિશનમાં સ્ટુડન્ટની સાથે સિનિયર આર્ટિસ્ટ પણ જોડાયા હતા. આર્ટ એક્ઝિબિશનને દેવારસીભાઈ પાંડ્યા દ્વારા કલ્પના અને પ્રસ્તુતિ અપાઈ હતી.
માયસેલ્ફ દેવર્ષિ પંડ્યા, હું કન્સેપ્ચ્યુઅલ આર્ટિસ્ટ છું અને આર્ટ ટ્યુટર છું. મેં આ એક્ઝિબિશનનું ઓર્ગેનાઇઝેશન કર્યું છે, જેમાં ભાવનગરની તમામ સ્કૂલના સ્ટુડન્ટ્સ અને ભાવનગરના સિનિયર આર્ટિસ્ટોને આમંત્રિત કર્યા છે, તેમજ એ લોકો પાર્ટિસિપેટ થયા છે. આ એક્ઝિબિશનમાં મુંબઈના તેમજ જુનાગઢના આર્ટિસ્ટો છે એ પણ ઇન્ક્લુડ થયા છે. તો આ કંઈક નવું અને નવું વર્સટાઇલ અને નવું ક્રિએટિવિટી જોવા માટે અને નિહાળવા માટે આપ સૌ પધારો. આજે લાસ્ટ ડે છે એક્ઝિબિશનનો. તો પ્લેસ છે ખોડીદાસ પરમાર આર્ટ ગેલેરી, સરદારનગર. આજે 8 વાગ્યા સુધી આ એક્ઝિબિશન છે, ઓપન છે, તો આપ સૌ નિહાળવા પધારો એવું મારું આમંત્રણ છે. Welcome you, thank you.